Banaskantha Dantavadaના ઝાત ગામે Purohit Samajએ કુરિવાજોને તિલાંજલિ આપતું બનાવ્યું નવું બંધારણ. ઝાટ ગામના વૈદ્યનાથ મંદિરે સમાજના આગેવાનો એકઠા થયા અને આ કુરિવાજોનું નવું બંધારણ બનાવ્યું છે. આ પ્રસંગમાં સગાવાલા ઓઢામણા ન કરવા નિયમ બનાવ્યો તો સગાવાલા સિવાય પત્રિકા પણ ન આપવા માટે છોકરાના લગ્નમાં નોતરા પચાસ રૂપિયાથી વધુ ન લેવા તેમજ પ્રસંગમાં ડીજે ન લાવવા સહિતના નવા બંધારણ બનાવ્યા છે.
સમાજમાં જે કુરીતિઓ, કુરિવાજો અને ખોટા ખર્ચાનો દેખાડો જે થઈ રહ્યો છે, એમાંથી સમાજને કઈ રીતે બહાર લાવી શકાય એના માટે મંથન કરી અને ઘણા એવા રિવાજો છે, માત્ર દેખાદેખીમાં ખોટા ખર્ચાઓ કરી અને ઘણા કુટુંબો એમાં બરબાદી નોતરતા હોય છે. એમાંથી સમાજ કઈ રીતે બચી શકે, ગામમાં દરેકના માટે સારા નિયમો બનાવીને કુરિવાજોમાંથી બહાર નીકળે, એનું જીવન સુખરૂપ કઈ રીતે બને, એવી દરેક યુવા મિત્રોએ ભેગા થઈ ચર્ચા કરી વડીલોની હાજરીમાં અને એમણે બધાએ પ્રતિજ્ઞા કરી કે જે ખોટા દેખાડાના નિયમો છે અને એમાંથી જે ઘણા કુટુંબો બરબાદ થાય છે, એમાંથી સમાજને, ગામને બચાવવા માટે આજે નિર્ણયો કર્યા છે. બધાએ પ્રતિજ્ઞાપૂર્વક નક્કી કર્યું છે કે આ નિયમોનું આપણે ચુસ્તપણે પાલન કરવાનું અને જે કુટુંબ આનું પાલન નહીં કરે એ કુટુંબના ત્યાં કોઈ પ્રસંગમાં અમે હાજરી પણ આપશું નહીં. આવો સુંદર નિર્ણય કર્યો છે. એ બદલ ગામના સૌ યુવાનોને અભિનંદન.